DNTV, a leading local news channel of Vadodara.
સમસ્ત જાંબુ બ્રાહ્મણ સમાજ દ્વારા સમૂહમાં યજ્ઞોપવિત બદલવાનો કાર્યક્રમ રાવપુરા સ્થિત સરદાર પટેલ વાડી ખાતે યોજવામાં આવ્યો હતો. ભાઈ બહેનના નિસ્વાર્થ પવિત્ર પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધનનું પર્વ. રક્ષાબંધનના પર્વને બળેવ પણ કહેવામાં આવે છે. ત્યારે રક્ષાબંધનના પર્વ પર બહેનોએ ભાઈઓને રાખડી બાંધીને પોતાના ભાઈના આયુષ્યની શુભકામના પાઠવી હતી. બીજી તરફ વિવિધ ઘટકોના બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવાના કાર્યક્રમો યોજાયા હતા, જે પૈકી રાવપુરા સંસ્થા વસાહત ખાતે આવેલ સરદાર પટેલ વાડીમાં સમસ્ત જાંબુ બ્રાહ્મણ સમાજ દ્વારા જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંખ્યાબંધ બ્રાહ્મણો ઉપસ્થિત રહ્યા હતા અને જનોઈ બદલી હતી.
પરિમળ સૌભાગ્યદ્રવ્યાણિ સિંદુરાણિ સમર્પયામિ. ત્રણ ચમચી ભરી તમે માતાજીને સ્નાન કરાવી લઈ લો, તમારી સાથે પૂજામાં એમને બી લઈ લો. એ પાણી ખાલી કરી દો આમાં. હા, સ્નાન કરાવીને લઈ લો. જોડે પૂજા થઈ જાય. હા, આપવામાં આવ્યો છે. ભગવાનની સામે ધરાવા મૂકવાનો. એ પ્રસાદ ભગવાનને જમાડીને તમારે ઘેરે લઈ અને ખાઈ જવાનો નથી. એ ભગવાનની સામે મૂકવાનું. ડાબો હાથ આંખ આગળ રાખી જમણા હાથે ઉભા રહો. પહેલા એક મિનિટ આપ જાવે દીવોને અહીંયા પધરાવી લઈએ, પછી ગણેશ પંચાયત સ્થાપયામિ નમઃ. ઋતુકાલ પુષ્પાણિ સમર્પયામિ. સ્થાન પર મૂકીએ, પછી અહીંયા બી પ્રસાદી આપણે મૂકી દઈએ, ભગવાનને ધરાવી શકીએ. લઈ લો, અહીંયાથી લઈ લો. પેલા ગણપતિ છે ત્યાંથી આપણે પછી ભગવાનની પર ફૂલ ચડાવવાનું. જત પૌરો ભગવાનને લૂછી અને તમારી પાસે જોડે મૂકી દો, એટલે તમને પૂજા કરતા બંનેનું ફાવે. ચડાવી દેવાનું ભગવાનને. વસ્ત્રોપી વસ્ત્રમ યજ્ઞોપવિતાર્થે અલંકારાર્થે અક્ષતાનિ સમર્પયામિ.
આજે રક્ષાબંધન તો કહેવાય જ, પણ બળેવ છે. બળેવની વખતે બ્રાહ્મણો નૂતન યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે. એમાં શ્રી જાંબુ બ્રાહ્મણ સમાજ દ્વારા સંસ્થા વસાહત ખાતે સરદાર ભવનમાં અહીંયા આ કાર્યક્રમનું આયોજન 20 વર્ષથી છેલ્લા થાય છે. એમાં 400 ઉપરાંત ભૂદેવો પધાર્યા છે. નૂતન યજ્ઞોપવિત કાર્યક્રમમાં પહેલાં 10 વિધિ સ્નાન, પાપોનું પ્રાયશ્ચિત, પછી ઋષિ તર્પણ, દેવપૂજન અને પછી યજ્ઞોપવિત પર પિતૃતર્પણ પણ થાય છે. પિતૃતર્પણ કર્યા પછી નૂતન યજ્ઞોપવિત પર દેવોનું આવાહન કરી અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે અને સાથે સાથે ભૂદેવો બ્રહ્મભોજનનો લાભ પણ સાથે સાથે લે છે.